તો સૌથી પહેલા ગણપતિ દાદા બેહારવાના હોય તે ગાયનું સાણ હોય એનું લીપણ કરવામાં આવે છે.
ગણપતિ દાદા.
દાદા જમો તો આનંદ થાય. બેન તો ખાવા વાળા છે, ક્યારના સોરી સોરી જલેબી ખાય છે. ગણપતિ દાદા જાર્યા પહેલા ઈ સોરી સોરી ખાય છે.
હેલો યુટ્યુબ ફેમિલી, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં છો? તો આજ છે ગણેશ ચતુર્થી અને વિઘ્નહર્તા શ્રી ગણેશ દાદાનો ઉત્સવ એટલે ગણેશ ચતુર્થી.
તો આજે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમારે ઘરે ગણપતિ દાદાની પધરામણી થવાની છે અને ગણપતિ દાદા એમ દર વર્ષે બેહારવી જ છે અને આ વર્ષે પણ બેહારવાના જ છે. આજે ગણેશ વ્રત કહેવામાં આવે છે અને બધા આખા ભારત વંશમાં ગણપતિ દાદાની ઉત્સવ ઉજવે છે અને બધાને શુભકામના છે ગણેશ ચતુર્થીની. અને બધાય ગણપતિ લાવજો, બેહારજો, પૂજા કરજો ગણપતિ બાપાની. આવું ભાવભરનું આમંત્રણ. અને અમે અહીંયા જો ગણપતિ દાદા બેહારણ છે અને સરસ મજાની તૈયાર કરી નાખી છે. અને આ અમારા બાનું જૂનું ભરત છે, એ મેં ડેકોરેશન માટે લીધું છે. અને હવે આપણે ગણપતિ બાપાની બેહારવાની તૈયારી કરી નાખી. હમણાં ટૂંક સમયમાં ગણપતિ બાપા અહીંયા બિરાજમાન થવાના છે. તો ચાલો અમારા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
ચાલો, અમારા વિઘ્નહર્તા ગણેશ દાદા આવી ગયા છે અમારા આંગણે.
હા,
તો અમારા વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને અમારી Marutinandan vlog ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે તમે અમારા વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો.
તો સૌથી પહેલા ગણપતિ દાદા બેહારવાના હોય તે ગાયનું સાણ હોય એનું લીપણ કરવામાં આવે છે અને પછી એની ઉપર બાસઠ મૂકવામાં આવે છે. આ ગાયના ગોબરનું લીપણ કરવામાં આવે છે. કેમ કે ગાયનું પૂંજામાં તો ગાયનું દૂધ વપરાય છે, સાણ પણ વપરાય છે ગાયનું. ઉપર આપણે હાથિયો બનાવવાનો છે, દોરવાનો છે. આપણે કથા હોય કે ગણપતિ દાદાનું બિરાજમાન કરવી કે રાંદલમાં તેડવી, તો સૌથી પહેલા ગાયના ગોબરનું લીપણ કરવામાં આવે છે અને પછી એની ઉપર સાખ્યો દોરવામાં આવે છે. તે શુભ મનાય છે. જો આપણે સ્વસ્તિકા દોરી નાખી છે અને હવે એની ઉપર આપણે ચોખા સજાવી દેવાના છે. તો આ અમારા બાનું જૂનું ભરત હતું, એનું ડેકોરેશનમાં લીધું છે. કેવું સરસ મજાનું આ હાથની કલાઈ છે. હવે જો આપણથી આવું ભરત ન ભરાય ને આ દીવાના અંજવાળે અમારા બા કહેતા હતા ભરેલું છે એમ. આપણથી જો અત્યારે મોટા મોટા ફોક્સ માંડે તો એ હાથનું ભરત નહીં, હવે હંસાનું ભરત. હવે આ રૂમાલ.
ગણપતિ દાદા અમારા આંગણે આવી ગયા છે અને ગણપતિ દાદાને આપણે સાંડલો કરશું. પેલા આપણા કપાળમાં સાંડલો કરી નાખશું અને પછી ગણપતિ દાદાના કપાળમાં સાંડલો કરશું. અને હવે આપણે એને ફૂલથી અને આ બાજુ
અમારા દેવાંશી બેન છે, પાર્થભાઈ છે.
અને આ પાડો જો એનું સ્વાગત કરો. હારો હાર એને તો બહુ જ તે આમ જો એને હારો હાર સ્વાગત કરવું છે.
પાડો પણ સ્વાગત કરવા આવી ગયો છે ગણેશ દાદા.
કરાવો દો એનું સ્વાગત છે. હોય લો કરાવો દો.
આગળ
આયા કરો મમ્મી, આ નહીં તે કરવાનો.
લે.
મમ્મી, ઓલા પાડાને
હવે પાછો ગણપતિ દાદા આવ્યા છે ને હારો હાર આપણે રીતિ સીધી ને લાવ્યા છે.
હવે પકડ
એ ગણપતિ દાદા એકલા ન આવે, રીધી સીધી ને હારે લાવવા જ પડે.
દીદી અને
એને આપણે સાંડલો કરીને ચોખા તોડીને એને આપણે
ઓલા ફાડો નકરો આવે તા.
ફૂલથી વધાવ.
જોઈ શકો ગણેશ દાદા અમારા ઘરે આવી ગયા છે, સાથે રીધી સીધી સાથે આવ્યા છે.
અને આ પાડોને હારો હાર આવું છે જો ગણપતિ દાદા મને નથી આવડતું, સકુબેન ને કે
ગણપતિ દાદા,
મોર્યા
મોરિયા
ગણપતિ દાદા,
મોર્યા
મોરિયા મોરિયા
ગણપતિ દાદા, ગણપતિ
ઘીના લાડુ ગણપતિ દાદા ઘીના લાડુ,
મોરિયા મોરિયા મોરિયા.
બોલો ગણપતિ દાદાની. હવે ગણપતિ દાદાને આપણે જો શેડે કરીને વાળીને આપણા ઘરે લાવી છે. શેરી વળાવું ગીત નથી આવતું એની જેમ.
ગણપતિ બાપા,
મોર્યા
મોરિયા
ગણપતિ બાપા.
મોર્યા ઘડીક બેહારતા ને હવે જો આમ તો ઉભા રહી જાવ આમ હું અહીંયા રાખી લઉં.
મોરિયા.
જોઈ શકો ગણેશ દાદા અમારા ઘરના આંગણે આવી ગયા છે. અમારા પાર્થભાઈ છે, કાર્તિકભાઈ છે, એના હાથે લાવ્યા છે આપણા ગણપતિ દાદા. અને જોઈ શકો રીધી સીધી અમારા કાઉબેનના હાથમાં છે અને દેવાંશીબેનના હારે છે, જોઈ શકો છો. અને ગણેશ દાદા આપણા આંગણે આવી ગયા છે. તો અમારા વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા ચેનલને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
ઘઉંની ટકરી કરી નાખી છે ને ગણપતિ બાપાના બિરાજમાન કરવાના છે. હવે પાછા હાલો બેસજો બે ભાઈ છે ના.
એની ઉપર એની ઉપર ને
ગણપતિ બાપા, ગણપતિ બાપા.
મોર્યા મોર્યા.
યા.
જોઈ શકો ગણેશ દાદા આપણા આંગણે બેસી ગયા છે. હવે
અને રીધી સીધીને બેહારવાના છે.
તું બેસ. કે તું બેસ. લાવ રિધિ માતાને મૂકી દો અહીંયા. રિધિ માતાને ઓલો રૂપિયો છે, લાય તો પાછું થાળીમાં ઓલી ડીશમાં રૂપિયો છે.
જોઈ શકો રીધિ સીધીને આપણે બિરાજમાન કર્યા છે આપણા આંગણે.
આપણે સાંડલો કરી દેવું શ્રીફળ. વસ્ત્ર કહેવાય આ. આ ધરો કહેવાય, રીધિ સીધીના વરસ વસ્ત્ર કહેવાય, એને આપણે મૂકી દેવી છે.
ચાલો મિત્રો, જો અમારા ઘરે વિઘ્ન હર્તા ગણપતિ દાદા આવી ગયા છે,
બિરાજમાન થઈ ગયા છે અને બિહારી દીધા છે, જોઈ શકો છો.
અને હવે અમારે એને આરતી પૂજા કરવાની છે અને આપણે પાંચ દિવસ એને આપણા ઘર ઘર આંગણે રાખશું અને પછી એને જળમાં પધરાવી આવશું. તો અમે પાંચ દિવસ એની સેવા કરીશું અને પૂજા કરશું અને એ અમારા ઘરનું ધ્યાન રાખશે હંમેશા.
પૂજા કરશું. હા, હંમેશા. હા,
તો ચાલો અમે આરતી કરી નાખ્યું દાદાની.
જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા.
માતા સતી પાર્વતી
ગણેશ દેવા, સતી પાર્વતી પિતા મહાદેવા.
દેવા, માતા સતી પાર્વતી, ચંદન કે તિલક કરે મોસક કી સવારી, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા.
વારી ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, સતી પાર્વતી પિતા મહાદેવા.
લડ્ડુ કા ભોગ સડે અસ્ત્ર ભુજા ધારી, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવ.
હરી ગણેશ જય ગણેશ જય ગણેશ દેવ.
પ્રભુ યમી લાવ્યા છે ગળની લોટી, પ્રભુ તમે પીવો તો આનંદ થાય, દીવડા જગમગ
થાય દીવડા જગમગ જગમગ
પ્રભુ અમી લાવ્યા શ્રી લાડ અમી લાવ્યા સઈ લાડુ નો થાય. ગણપતિ દાદા જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
જોઈ શકો પ્રસાદ વિતરણ થઈ ગયું છે આપણે ગણેશ દાદાની આરતી કરીને.
એક વાટ લે, કોરી વાટ લે, તો વાટ લાગી જાવ ઘી મળે લે.
તું દેવાંશી બેન તો ખાવા વાળા છે, ક્યારના સોરી સોરી જલેબી ખાય છે. ગણપતિ દાદા જાયરા પેલા ઈ સોરી સોરી ખાય છે.
કાર્તિકભાઈ જલેબી ઉપાડે એમને પ્રસાદીમાં.
લો લો તમે.
જોઈ શકો આપણે પ્રસાદી ભાગમાં આવી ગઈ છે દાદાની.
હા
અમાર સંબા વાઈટું કરે છે ગણેશ દાદાની.
હા, આજના વિડીયામાં એટલું જ તે. હવે પાછા નેક્સ્ટ મળશું બીજા વિડીયા સાથે. અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો હવે જય ગણપતિ દાદા.